DNTV, a leading local news channel of Vadodara.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ તથા યશ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત ત્રીજા વર્ષે વિધવા મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણીના ભાગરૂપે વડોદરા બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ અને યશ ચેરિટેબલ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત ત્રીજા વર્ષે પાદરા તાલુકાના જાસપુર ગામે વિધવા મહિલાઓને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું. દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ઉપલક્ષમાં જાસપુરના 600 જેટલી મહિલાઓને સાડીઓનું વિતરણ કરવામાં આવનાર છે, ત્યારે તેના ભાગરૂપે કટ દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ઉપલક્ષમાં જાસપુરના 600 જેટલી મહિલાઓને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું, જેના ભાગરૂપે યોજાયેલા કાર્યક્રમમાં બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર ડોક્ટર પારુલ બેન્કર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સામાજિક કાર્યકર ઉષાબેન પુરોહિત સહિત ગામના સરપંચ રાજુભાઈ પરમાર તેમજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આવેલ ડોક્ટર પારુલબેન દ્વારા મહિલાઓને આત્મનિર્ભર થાય તે માટેનું માર્ગદર્શન આપ્યું હતું અને આવેલા મહાનુભાવના હસ્તે સાડી તથા સાબુનું વિતરણ કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણીના ભાગરૂપે જાસપુર ગ્રામ પંચાયત દ્વારા જાસપુરના પૂર્વ ત્રણ મહિલા સરપંચ તથા ગ્રામ પંચાયતના મહિલા સદસ્યો સહિત જિલ્લા પંચાયત ગણપતપુરા બેઠક મહિલા સદસ્યને ટ્રોફી તથા શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે જાસપુર અને આજુબાજુના ગામની જે બહેનો છે, વિધવા બહેનો, એને અમે બેન્કર્સ હાર્ટ તરફથી બે બે સાડીનું વિતરણ કર્યું છે અને આ અમારું ત્રીજું વર્ષ છે અને અમે આશા રાખીએ કે આ કન્ટિન્યુ રહે. ગઈકાલે જે ઇન્ટરનેશનલ વુમન્સ ડે હતો, એમાં એ છે આપણે વુમનને બિરદાવીએ, તો આ અમારી નાની રિટર્ન ગિફ્ટ છે. બહુ આ જે મહિલાઓ છે જે સંસારમાં ઝઝૂમે છે, એમના ફેમિલીને સપોર્ટ કરે છે અને છતાં પણ એ લોકોને મુખ જુઓ તો હસતા છે, તો આમને તો બિરદાવવા જ જોઈએ. બેન્કર હાર્ટ દ્વારા યશ ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે, જેના અંતર્ગત ઘણી બધી સામાજિક પ્રવૃત્તિ થાય છે અને સોમવારથી હવે વેલનેસ કેમ્પ પણ ચાલુ થયો છે. હું બધાને વિનંતી કરું કે આ કેમ્પમાં પણ ભાગ લે અને બધાનો ખૂબ ખૂબ આભાર. અમે ફરી એકવાર કહું છું કે દરેકે દરેક સ્ત્રી પોતપોતાની રીતે મહાન છે. જરૂરી નથી કે જે સેલિબ્રિટી એ જ મહાન છે. દરેકના ઘરમાં દરેક સ્ત્રી પૂજાય છે. Thank you.
આજરોજ જાસપુર ગ્રામ પંચાયતમાં મહિલા દિવસ ઉજવવામાં આવ્યો, જેમાં 627 વિધવાઓને બે બે સાડી, બે બે સાબુ આપવામાં આવ્યા છે, જે અમે આજે લગભગ 3 વર્ષથી આ પ્રોગ્રામ કરતા આવ્યા છે અને આગળ બી કરતા રહીશું. મહિલાઓને સમજણ આપીએ છીએ, મહિલાઓને મદદ કરીએ છીએ. અમારો ધ્યેય એ છે કે મહિલાઓને બને એટલી મદદ કરીએ છીએ અમે.
ખાસ કરીને આજે જે તમે ગ્રામ પંચાયત દ્વારા ટ્રોફી આપવામાં શું હતું?
આજે અમારા પૂર્વ સરપંચ, મહિલા સરપંચ હતા, જેમને આપણા જીવનના ખૂબ અમૂલ્ય સમય આપેલો હતો, એમને પણ ટ્રોફી અને શાલ ઓઢાડીને સન્માન કર્યું છે. હાલના અમારા પંચાયતમાં સભ્યશ્રીઓ જે મહિલાઓ છે, એમનું પણ ટ્રોફી આપીને અમે સન્માન કર્યું છે ગ્રામ પંચાયત વતી, કે જેથી કરીને મહિલાઓ આગળ આવે, ભવિષ્યમાં કામ વધારે થાય એવી અમારી એ છે અને મહિલાઓનો ઉત્સાહ વધે.
ઓકે.